રખિયાલ પત્રકાર ઉપર થયેલ એટ્રોસિટીની ફરિયાદને લઈ પત્રકાર ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને મળ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ગામ ખાતે પોલીસનો કોઈ ભેદ ખોલે તો કોઈનો કોઈ પ્લાનિંગ બનાવી રખિયાલ પોલીસ પોતાના ખરાબ કારનામા ઉજાગર કરનાર પત્રકાર ઉપર ફરિયાદ દાખલ કરી દેતી હોય છે, કારણ કે રખિયાલ પોલીસના હાથમાં પાવર છે. જ્યારે આરટીઆઈથી જવાબો માંગવામાં આવે તો દારૂનું વેચાણ રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં કોઈ જગ્યાએથી થતું નથી, સીસીટીવી કેમેરા બંધ છે તેવા જવાબો રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી આપી રહ્યા છે. જ્યારે તેમના કારનામા સામે ઉજાગર કરવામાં આવે તો પત્રકાર ઉપર કેસ નોંધી દેવામાં આવે છે. ટૂંક સમયમાં રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં એક પત્રકાર ઉપર એટ્રોસિટીનો કેસ નોંધાયો, જેમાં આરટીઆઈથી કેસ નોંધાવનાર, જેના ઉપર ફરિયાદ નોંધાઈ તે ફરિયાદી, જેમના સામે ઘટના ઘટી તે સાક્ષીનું મોબાઈલ લોકેશન તથા કોલ ડિટેલ આરટીઆઈ એક્ટ હેઠળ એક જાગૃત નાગરિક દ્વારા માંગવામાં આવી તો રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીએ કોઈ માહિતી પૂરી ન પાડતા આગળ અપીલ કરવાની જરૂર પડી. જ્યારે અપીલનો પણ કોઈ જવાબ ન મળતા આયોગમાં હવે આ આરટીઆઈની બીજી અપીલ કરવામાં આવી. હવે જો આયોગમાંથી પણ માહિતી નહીં પૂરી પાડવામાં આવે તો હાઈકોર્ટમાં રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી ઉપર પિટિશન દાખલ કરવામાં આવશે તેવી લોકચર્ચા ચાલી રહી છે. જ્યારે રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં પત્રકાર ઉપર થયેલ એટ્રોસિટીની ફરિયાદને લઈ પત્રકાર ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને મળ્યા અને પત્રકાર હર્ષ સંઘવી સાહેબને આ વીતી બતાવી તો હર્ષ સંઘવી સાહેબ ગાંધીનગર એસપી સાહેબને આ કેસની સાચી તપાસ કરવા જણાવ્યું તેવું સૂત્રો આધારે જાણવા મળ્યું છે. હવે જો ટૂંક સમયમાં આ પત્રકારોને સાચો ન્યાય નહીં મળે તો બધા પત્રકારો મુખ્યમંત્રીશ્રીને પણ મુલાકાત લેશે, કારણ કે જે ફરિયાદ કરવાવાળો જો રખિયાલ પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો આખો દિવસ રખિયાલ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ એમ એમ ગઢવીના આજુબાજુમાં જોવા મળતો હોય છે. શું આ માણસ કોઈ પોલીસ કર્મચારી છે? શું આ માણસ કોઈ હોમગાર્ડનો છે? શું આ માણસ જીઆરડી કે પછી ટીઆરબીનો છે? જો એટ્રોસિટી દાખલ કરવાવાળો કોઈ સ્ટાફનો નથી તો રખિયાલ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ એમ એમ ગઢવી કે કોન્સ્ટેબલ જયદીપસિંહનો ખાસ ખબરી છે. આ માણસની લોકચર્ચા એ પણ સામે આવી રહી છે કે કોઈ પણ પોલીસને પંચોમાં સાક્ષી જરૂર પડે તો ખાલી સાક્ષી પુરાવા માટે પીએસઆઈ એમ એમ ગઢવીએ જાતે રાખ્યો છે. હવે જોવું એ રહ્યું કે આ માણસને પીએસઆઈ એમ એમ ગઢવી ક્યાં સુધી સેવામાં રાખે છે, કેટલો પગાર ચૂકવે છે, કેટલા કલાકની નોકરી કરાવે છે તે આગળના અંકમાં જોવું રહ્યું. સાથે સાથે ટૂંક સમયમાં પત્રકાર મુખ્યમંત્રી સાહેબ જોડે મિટિંગ કરવાની તૈયારીમાં પણ લાગી ગયા છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.